હેલો મિત્રો, કેમ હો બધાય? મજામાં જી હો ને? અમે જો તુબા ઉઠી ગઈ હે ને 11:30 જેવું થયું હે ને અમે જો હજી પથારીમાં બેઠા હે ને આહાના બેઠી બેઠી લેસન કરે હે, ચોપડી વાંચે હે. અમે તુબાઈને જોઈએ છે કે બેન ચોપડી કેમ વાંચે, બેન કેમ ચોપડી વાંચે? અ ગ ટ. આહાનાને વાંચતા હજી આવડતું નથી.
તો જો અહીંયા પૂઈ ગઈ હતી હું. તને દેખાડું ક્યાં પૂઈ ગઈ હું?
ને તુબા ઉઠીને તે હું આઈને બેહી ગઈ પછી. કા તુબા? તમે ઉઠા?
મમ્મા. મમ્મા.
દીકુનો ભટુનો ઉઠો.
મમ્મા, જો.
હા.
જો, હું અહીંયા પહોંચી, જો અહીંયા પહોંચી, લખવામાં અહીંયા પહોંચી ને વાંચવામાં અહીંયા પહોંચી.
પોઈચી, પોઈચી, આહાના પોઈચી. ક્યાં પોઈચી આહાના? આહાના તો બોલતા નથી આવડતું. આમાં તુબા તમને બોલતા શીખી જાય. કા તુબા? કેમ બેન કેમ બોલે? તો જો કામ કરતી કરતી બેન ઉઠી ગઈ ને આહાના આહાના બોલવાય નો દે મને.
અટાણે હું આ વાંચું હું.
ને દાળ ભાત કરવાના હે તે બે કુકરું હે ને, કુકરું ચૂલા માથે ચડાવીને આવી, હા.
તું હાથ તો ચલાઈ ગયો. મમ્મી. તું ભાઈ હાથ તો જો રાખો તારા ઉપર.
એને ટેકો લીધો મારો. એ કે જા ને, જા ને, બોલવાય નથી દેતી મમ્મીને. એને ચકુને દાળ ભાત ખાવા ને તારે? દાળ ભાત કોને ભાવે?
મને.
આમાં તુબા હે ને હવે 5 મહિનાની થઈ, હજી એક મહિનો જાહે ને પછી તુબાઈ ખાતા શીખી જાય, એટલે તુબા પછી બધું ખાહે બેનની હાયરો હાયર.
મા ભેગી ખાહે તુબા.
હા, તુબા આહાના ભેગી હાયરો હાયર ખાહે બે બેનું હપીને. પછી હપીને બાંધવાય માંડીએ.
<laughs> હપીને રમીએ પછી. હપીને હુએ.
પછી હપીને પાઠાઈ ખાહે. <laughs> હપીને મમ્મીના હાથના પાઠાઈ ખાઓ ને બેન.
માં, મેં તો હવે હું ભાત નહીં ખાઈ.
આમાં તુબા જો એક ધારી મોબાઈલમાં જોવે છે કે મમ્મી શું કરે? આ મમ્મી શું કરે?
હજી ઉઠી જ છું મમ્મી. વાસવા બેહાડી.
હજી અમે ઉઠ્યા જ છે. હું તો કયું નહીં ઉઠી ગઈ, આ બે છોકરીઓ ઉઠી ગયું, આહાના એ તો મોડી ઉઠી ને હું કામ કરતી હતી. તો જો તો આહાના કેવા સારા કરે. તો હાલો હવે અમે પથારી ઉપાડી લઈએ ને ઓલા ઘરમાં જઈએ, ટીવી ચાલુ કરીએ ને કામ બામ કરવા માંડીએ. તો આગળ આહાના જવાનો ટાણું થઈ જાય, પછી એને તૈયાર કરવી જોઈએ. કેટલા વાગ્યા ખબર?
કેટલા?
11. 11 વાગે આહાનાને નાવા જવાનો સમય થઈ ગયો છે. ચાલો, સુબહ કે 11 બજે નહાને કા ટાઈમ.
सुबह के 11 बजे।
હા, 11 બજે.
એ બેને તેડી લીધી, બેને તેડી તેડી કરી.
तुम माँ बेटी दोनों मिलके कितनी बातें करती हो, तुम थकती नहीं हो? कब से चकर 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 चकर, इतनी बात तो सलमान खान भी नहीं करता, उतनी बात तुम कर लेती हो। चलो दीदी को बोलो मुझे गोदी में ना ले, मैं उससे किटी हूँ, मेरे को उससे बात नहीं करनी किटी। चलो दीदी, मुझे नीचे रख दो।
તો હાલો, આ તો પથારીમાં બેઠા બેઠા વીડિયો ઉતારવાનું ચાલુ કરી લીધું. હવે પથારી બથારી ઉપાડ્યું, કંઈક કામ ધંધો કરીએ.
જો મમ્મી, મને જતો.
હા. હા, લ્યો, આહાના જોઈ લ્યો. તે બેનું કેવું લાગે?
આ જો મારે તું મારા જેવી જ લાગશે હવે.
એ બેનું બેનું હોય ને એક જ સરખી હોય. તો હું અટાણે બનાવું હું આના માટે આહાના હાટું નાસ્તો. તો જો મેં અહીંયા ભૂંગળા તૈયાર હે કલર કલરના, ને હવે તરવાની છે બટેટાની ચિપ્સ. ને હું હવે તેલમાં બટેટા નાખું હું. તેલ હે ને એકદમ થઈ ગયું. મોબાઈલ લેવા ગઈ ને તેમાં તેલ ફૂલ થઈ ગયું, તો ગેસ ધીમો કરી નાખું ને પછી હે ને બટેટા નાખી દઉં. ઉકાળા નાખવા માંડ્યું તેલ, એવું થઈ ગયું. કેટલું થઈ ગયું છે. ગેસ ધીમો રાખ્યો તો પણ તો એ હે ને ફૂલ થઈ ગયું. ને મારી જો દાળ બળી ગઈ. દાળ ભાત કરવા હતા ને તે દાળ બાફવા મૂકી દીધી. હું પછી કામમાં ચડી ગઈ ને ગેસ હતો ધીમો, થી સીટીએ વાગી નહીં, તે મગજમાંથી નીકળી ગયું. ને જો એટલી દાળ નીકળી, હવે એટલામાંથી તો કોઈ શિયાળેમાંથી એકનું પેટ ભરાય નહીં. તે પછી હે ને દાળ મેં મૂકી દીધી અને હવે હે ને રીંગણાનું બટેટાનું શાક કરવાનું છે. જાડું બટેટાની ચિપ્સ થઈ ગઈ છે. એક તો મને હે બટેટાની ચિપ્સ ચિપ્સ બોલતા ન આવડે અને કામ બોલવું ની જ ખબર ના પડે, પણ હેને આહાને બહુ ભાવે તરેલા બટેટા. અમારા દેશી ભાષામાં તરેલા બટેટા. ફૂલ એકદમ તેલ થઈ ગયું ને અસલ થઈ ગયું. જો ફટાફટ. ને જો તમારું કુકર કોક જોવો, બોલો લે હવે શું કરવાનું? હા, મોટા પટાણે 2 કલાક ઘહીને તે મન ઘહા. આવું હે મારા આવા હોય અલગ સલાણા. હા ના, તાર ભૂંગળા ખાવાના?
ઝીણા ઝીણા બોલ.
હા, ઝીણા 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 ઝીણા. જો રૂપા રસન આહાના હાટું મેં હે ને ભૂંગળા તૈરા હે. તો હવે હે ને એ નાસ્તામાં ભરી જાય. આ ઝીણકી પેટીમાં ભરી દઉં ને આમાં બટેટા નાખી દઈ ને આમાં ભરી દઉં.
બંધ
આહાને એના હાથે જ નાખે છે, બીજા બધે ખાઈ જાય. ઊભી થઈ જાવ ને મારા બટેટા બળી જાય કેમ.
કેટલા ભૂંગળા વૈધા બટાટાની ચીપ્સીમાં કેટલા દાણા રાખજે.
ઓ, બીજું કાંઈ?
એને બટેટાની ચિપ્સ ખાવી છે. થોડીક રાખજે એમ કે બધી નાસ્તામાં ન પડતી, થોડીક મારી હાટું રાખજે. તો જો આના હાટું ભૂંગળા તરાઈ ગયા હે. ભૂંગળા કામ ભૂંગળા, હા, ભૂંગળા તરાઈ ગયા અને બટેટાની ચિપ્સ એ તરાઈ ગઈ. હું તો કામ બોલું, કંઈ ધડાને જ બોલવાના. હાલો તો પાછા આપણે મળીએ થોડીક વારમાં. તો જો 5:30 6 જેવું થયું હે. સા પીતો આખડી મેં વીકો તો તેને પપ્પાને જાવું તો દુકાને, તે ખંજર આવે માથામાં. તો જો આડી હું નાઈ ને આપણા બેનને નવ નાઈને કરાવી દીધી હે. કાતુબા મોઢામાં આંગળા શું હે જોતો કંધારી કાઢતા. હા, નહીં નહીં કઈલી ચેકુ નાવે નહીં નહીં કઈલી. હા, એને છે ને હવાય નવરાવી નથી. હું કહું વળી ટાઢોળા જેવું છે ને તે હું કહું નથી નવરાવી. ને પછી એમ થયું કે હાલને હું કહું જીક નવરા દઉં તો એને દિલ ફોરું થઈ જાય. ને હું જો બેઠી બેઠી ઓહિકામાં ખોયું સડાવું, મોબાઈલ રાખી દઉં બે તો ને તો રહી ગયું. તે આગળ જો હાથમાં ઓહિકું આવી ગયું, ઘાલું કહું ખોયા સડાવી દઉં, નકર પછી ભૂલાઈ જાય. નેવરી હતી ને ત્યાં છે ને બધા ધોઈ નાખ્યા હતા મેં. ને આહાને જાગડી હવે નિહારેથી આવી ગઈએ ને વરસાદ જેવું હતું તે હું ઘાલું કે લુગડા બારોબાર દોરી હુકાતા હતા ને તે ઘરમાં લઈ લો. ઘરમાં લઈ લીધા ને તો બપોરે રૂપાળો તડકો નીકળ્યો હતો. પછી કામ મનતા નીંદર સડી ગઈ હતી. તે પછી અટાણે પાછી ઉઠીને એટલે પાછું ઢાકલા જેવું થઈ ગયું. તો જો વાતુમાં ને વાતુમાં મારી ઓહિકાની ખોર સડી ગઈ. ટાન ટાન.
ओ देखो, मेरी मम्मी ने कितना बड़ा तीर मारा। <laughs> देखो क्या बोल रही है, मैंने वो सिक्के में कवर चढ़ा दिया, उसमें कौन सी बड़ी बात है, मुझे दे दो, मैं भी चढ़ा लूंगा। और पूरा दिन तो कुछ काम तो करती है नहीं, मोबाइल लेके बस बिग बॉस देखती रहती है या फिर वीडियो बनाती रहती है। मेरा वो दीदी का तो उसका दोनों का सभी का। मम्मी की टांग खींच के मुझे बहुत मजा आता है। हाँ। <laughs>
એને આંગળા નાખીને આખો દી સુહ્યા જ કરે. કેટલીક ફેર હું જઈએ જોઉં ને ત્યાં તો એનો હાથ ખેંચી જ લઉં, નકર પછી હું કહું આંગળીયું ક્યાંક ઝીણિયું થઈ જાય તો અડધી ઝીણી ને અડધી ઝાઝી. તે મોઢામાં નાખીને સુહ્યા જ કરે. એવી હે આમાં તુબા વાયરી લખણ ખોટી. હા, લખણ ખોટી છે તુબા. ના ના કે ના ના કેવું લખણ ખોટી નથી. હવે કપડાં નથી પહેરવા? ઓશિકાને કપડાં પહેરાવી દીધા. હવે હે ને તુબાને કપડાં પહેરાવાના બાકી હે. હાલો એને કપડાં પહેરાવી દઉં. આ ફલાકનું પહેરાવી દઉં ઝીંકું ગરમીનું. અટાણે હે ને ગરમી થાય હે, ટાઢે લાગે, ખબર નથી પડતી કે હું હાલે હે. અટાણે તો જો ઢાકલા જેવું થઈ ગયું ને, ને પવને હાવ પડી ગયો, તેમ થાય કે મેં આવી ગયો. ને બપોર તો એવા કડાકા ને ભડાકા ને ગાજતો હતો ને વીજતો હતો ને તેમ થાય કે તૂટી જ પડી આગળ. મોઢામાં ખંજવાળ આવે. કામ કરું જગું ના એ તો જો આમ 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 કરું તું લાવ તને કદમ કંજવલ આવે, હા, કંજવલ આવે, કંજવલ આવે. પાવડર લગાડું, પાવડર. ચકુનો ભૂતુનો મુગુનો, ચકુનો ભૂતુનો મુગુનો. હાલો, વાવા પહેરાવું તુબાને તો. તુબાને ટી શર્ટ પહેરાવી દઉં. એ મોબાઈલ રાખી દઉં, પછી તુબાને વાવા કરી દઉં. વાહ વાહ, તુબાનું વાહ વાહ. આમાં તુબા વાવા પહેર્યો, હમણાં બધીને બતાવશે. પીરી ચકલી બની જાહે તુબા તો, પીરી ચકલી બની જાહે. લે, પહેરાઈ ગઈ, શું વાર લાગે? હા, તુબાનું વાવા થઈ ગયું. એ આમ હજી વાવા દીકો થવું ને, તૈયાર થવું ને, આંજણ ને પાવડર ને, ચકુનો આંજણ ને પાવડર ને કરશે. જો, વાહ વાહ, ખંભેથી ઉતરી જાય એટલું થોડું. એ વાહ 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 વાહ. એ લય તુબા દેખા, એ લય, એ લય. હાય હાય. હા, હવે હે ને તુબા વાવા થઈ ગઈ. હે હવ. ઓહો, માંડ માંડ ફોન હાથમાં આવ્યો. હે, માંડ માંડ ફોન હાથમાં આવ્યો. ચેટો ને ચેટો મૂકી દીધો તો મમ્મીએ. હા.